સાણંદમાં ખાખરીયા પ્રજાપતિ ઉત્કર્ષ મંડળની જનરલ બંધારણ સભા યોજાઈ. ગોરજ ગામ પાસે પ્રજાપતિ ફાર્મ ખાતે સભાનું આયોજન કરાયું હતું. સમાજ સુધારણા માટે મહત્વના ઠરાવો મૂકવામાં આવ્યા. સભામાં દસ જિલ્લાઓના હોદ્દેદારો અને આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સમાજમાં ખોટા ખર્ચા અટકાવવા માટે મહત્વના ઠરાવો પસાર કરાયા. ડીજે, હલ્દી રસમ, પ્રી વેડિંગ શૂટિંગ ફોટો, સગાઈ પ્રસંગે ફોટોગ્રાફી પર નિયંત્રણ તેમજ શ્રીમત પ્રસંગોમાં નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા. આશરે ત્રણસો જેટલા સમાજજનોએ હાજરી આપીને નવા નિયમોનું પાલન કરવાનો સંકલ્પ લીધો. આ કાર્યક્રમમાં મંડળ પ્રમુખ કાંતિભાઈ જે પ્રજાપતિ, ઉપપ્રમુખ જયંતિભાઈ જે પ્રજાપતિ, મંત્રી ચંદુભાઈ વી પ્રજાપતિ, ખજાનચી ધનજીભાઈ કે પ્રજાપતિ, કારોબારી સભ્ય ભલાભાઈ ડી પ્રજાપતિ તેમજ આગેવાનો રમણભાઈ પ્રજાપતિ, ડાહ્યાભાઈ પ્રજાપતિ, શિવરામભાઈ પ્રજાપતિ અને રમણભાઈ રામાભાઈ પ્રજાપતિ ઉપસ્થિત રહ્યા હતા. ખાખરીયા પ્રજાપતિ ઉત્કર્ષ મંડળનો આ સંકલ્પ સમાજ સુધારણા માટેનો એક પ્રયાસ નવી દિશા આપશે. Reporter Chirag Patel, D G news, Sanand.
Khakhariya Prajapati Utkarsh મંડળની આજે સાણંદ ગોરજ મુકામે પ્રજાપતિ ફાર્મમાં જનરલ મિટિંગ બંધારણ સભા રાખવામાં આવેલી. આ સભામાં અમારા દસે જિલ્લાના આગેવાનો ઉપસ્થિત રહેલા અને આશરે ત્રણસો એક આગેવાનો હાજરી આપેલી. આ સભામાં સર્વાનુમતે બંધારણમાં સુધારા કરી સમાજના જે પ્રસંગો છે, પ્રજાપતિ સમાજના લગ્નના પ્રસંગો, સગાઈના પ્રસંગો, શ્રીમતના પ્રસંગો અને બીજી આર્થિક બાબતોને ધ્યાનમાં લઈ સુધારા વધારો કરવામાં આવ્યો. સમાજમાં ખોટા ખર્ચા ના થાય, નાની મોટી રસમો જે હલ્દી રસમ કહેવાય, મહેંદી રસમ કહેવાય, વાના રસમ કહેવાય, એના ઉપર પ્રતિબંધ મૂક્યો અને વરઘોડા કાઢવા ઉપર પણ પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. તે સાથે સાથે ડીજેનો પણ ઉપયોગ નહીં કરવો અને સમાજના તમામ આગેવાનો અને સમાજના તમામ બહેનો અને ગામે ગામથી પધારેલા આગેવાનોએ તેણે સંપૂર્ણપણે સંમતિ આપી અને સર્વાનુમતે આ બંધારણને મંજૂરી આપી છે. અને આવતી મિટિંગ એટલે કે આજથી દસ દિવસ પછી આ તમામ સુધારા મંજૂર કરવામાં આવ્યા અને તમામ સુધારાનો અમલ કરવાનો છે. તમામ નિયમોમાં પાલન કરવાનું સૌએ પ્રતિજ્ઞાપૂર્વક અહીંયા આગળ મંજૂર કર્યા છે અને પ્રતિજ્ઞા લઈ આ આપણા પ્રસંગોમાં થતા ખોટા ખર્ચા ને બંધ કરવાનો નક્કી સર્વાનુમતે નિર્ણય કર્યો છે. અને સાથે સાથે આ પ્રજાપતિ સમાજની આર્થિક પ્રગતિ થાય, રોજગારીનો વિકાસ થાય અને યુવાનોમાં થતી ખોટા જે વ્યસનો છે દૂર થાય એ માટે પણ પ્રતિજ્ઞા કરી સૌએ સાથ અને સહકાર આપી, સંમતિ આપી સૌનો આભાર માન્યો છે.
અને જો
અને કાંતિ પ્રજાપતિ પ્રમુખે પણ આ સૌને સુધારાને આવતીકાલથી મંજૂર કરી અને અમલ કરવા માટે આહવાન કર્યું છે.
જો અમલ નહીં થાય તો શું તમે દંડની જોગવાઈઓ કરેલી છે?
જો આ તમામે સર્વાનુમતે એ આપણા જે સુધારા વધારાને બંધારણના નિયમો કરે છે એનું જો ભંગ કરવામાં આવે છે તો એ સાથે એનો એકાવન હજાર રૂપિયા દંડ કરવામાં આવે છે અને આવો સતત ત્રણ વખત ભંગ કરવામાં આવે તો સમાજ એના સામે બીજા એક્શનો પણ લેવાનું સર્વાનુમતે નિર્ણય કરાયો છે. અને સમાજે એક તાળીએ એક સાથે એક અવાજે પ્રતિજ્ઞા લઈ અને એ સુધારા મંજૂર કરી અને નિર્ણયોને મંજૂર રાખ્યા છે.
અને આજની તારીખ કરી દો નક્કી.